આ ઈશનપુર પોલીસ ની પાછળ ઈશનપુર પોલીસ ની પાછળ માધુરી બેન હું હું પૂછું છું હું પૂછું છું તો ઉતાવળ ન કરો હા ઈશનપુર પોલીસ સ્ટેશન ની પાછળના ભાગે હા माधुरी બેન દારૂ વેચે છે એ જાઈરમાં હું બંધ કરવા ગયો તો મારી ઉપર છે ને હું લોકો હું પૂછું તમે બહુ ઉતાવળ કરો છો ઓકે ઓકે શું નામ છે માધુરી બેન હા દારૂ નો ધંધો જયારે માં ચાલે છે ઈસમ પોલીસ ની પાસે માધુરી બેન હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર હુમલો કર્યો દેશી દારૂ નો ધંધો કરે છે હા અત્યારે તાત્કાલિક ગાડી ગાડી મોકલો કેસ કરવા માંગુ છું મારી ઉપર ખોટો આરોપ નાખે છે કે તું ફસાવા માટે આવ્યો તમે ત્યાં બનાવ વાળી જગ્યા હાજર છો હા હા છો હાજર છો કયું પોલીસ સ્ટેશન તમારું હા વિસંગુ પોલીસ સ્ટેશન તમે એકલા રેડ કરવા ગયા હતા હા ને હું આજે નીકળો તો તો મને લાગ્યું આયા છે ને જાયર માં સ્ટેન્ડ છે શું કરો તમારી સાથે ઝઘડો કર્યો એને હા બંધ કરવા ગયેલો તો મને કાટલો બગીને જેમ પણ ગાડો બોલી હા તો ગાડી મોકલો કેસ કરવા કેસ કરવો છે જાયર માં તરે દારૂ વેચાય છે તરો જાયર માં છે દારૂ દારૂ ખબર હા આવશે પોલીસ હા મને મોકલો જલ્દી મોકલો કેસ કરવો છે કંટ્રોલ રૂમ માં આપનું સ્વાગત છે એ પોલીસ સર आपको या नमस्कार आज जी हेलो बोलो चेतन भाई बोलू इसम पुलिस ने डीपीसी बोलो तुम्हारे गरीब नाम हां बोलो भाई यारानी पेला 2 કલાક પેલા વર્દી આપેલી હતી दारू ના સ્ટેન્ડની ઇસમ બોલડિશને પાછાર તો જદી પોલીસ આઈ નથી ખબર મા રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા ટુ સીપી સાહેબ કેવું જઈશ બરાબર રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી તો નંબર માં પોલીસોજી 2 કલાક થી આઈ નથી કેસ કરવા માટે બરાબર હવે આ રેકોર્ડિંગ લેઈ ને હું મીડિયા જોડે છે સીપી સાબ જોડે થઈ એ કોનો તો એ વખતે જેને વર્દી લખી એ બધું અમા છે એનો અમને ખબર હોય ભાઈ અમે 8 વાગ્યે આવે છીએ બરાબર છે હા એક સેફ પણ સારી વાત સાંભળો હા બોલો સારી વાત સાંભળો તમે હા બોલો એ તો તમને તો ખબર છે ને કે અમારે 100 નંબરમાં તો એસેટ લાગીનો અમે વાયરલેસમાં જવા દેતા બરાબર છે હવે ત્યાંથી કઈ ગાડી ફાળવી છે એમને જ ખબર કોઈ આયો બેન કોઈ નથી આયો બે કલાક થઈ 7 વાગણો SMS છે 7 વાગે ચેતનભાઈ રમેશભાઈ કોઈ નથી આવ્યું બરાબર બરાબર શાયકલો બીજી વાર મેસેજ ના ના હવે હું જ ને આઉ રેકોર્ડિંગ હું સાઈબ જો જઈ દઈ રહ્યો ઓકે બે ઓકે હા બોલ